ભોળાનાથનો દીકરો ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. ફોટામાં જોઈએ છે, મૂર્તિમાં જોઈએ છે ને આપણે. તે હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ કાપીને લગાડ્યું છે? હાથીનું કાપીને લગાડી શકે તો ઓલું કાપેલું ત્યાં જ પડ્યું હોય છે નહીં કે આઘું નહીં વીવી ગયું હોય, એ નો સોટાડી શકે. સે વાત હોય 100% સાચી છે કે હાથીનું જ લગાડ્યું હતું. આધુનિક યુગ છે, ખોટું ન હાલવા દે આ દુનિયા, તમને કહી દઉં. 100% સત્ય છે, હાથીનું જ લગાડ્યું છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એની માટે સદગુરુ જોવે. આ એવી નાની એવી વાત નથી. ગોળ બંગાળના રાજા ગોપીચંદને 92 લાખ માળવાના ધણી ભરથરીને નક્કી થઈ ગયું, આપણને નક્કી નથી થયું. હાથ હાથ પેટીઓ ખાય તો ન ખૂટે એટલું હોય અને એને નક્કી થઈ જાય તો એના 25 25 5% નથી આપણી પાસે. એની જે સંપત્તિ હતી ને એની 5% આપણી પાસે નથી. એટલે આ સમજાય એવું નથી. અને જો સમજાય જાય તમે અમને બોલાવો નહીં ને, એટલે એવું છે નહીં. નકર તમે તો બધા એજ્યુકેટર છો, આમ દેખાવ છો એવું લાગે છે, બધા ભણેલ ગણેલ હશો, સંપત્તિવાળા હશો, બધું હશો. હું મારો ઇતિહાસ કહું ને તો આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે, તમને જે લાગતું હોય. અને હું ખટારાનો ડ્રાઈવર છું, અત્યારે નથી કરતો, પણ મારો ધંધો મેન ખટારાનો, અને એથી મેન ધંધો ઝઘડો કરવાનો, બાજવા સિવાયનો આપણો કોઈ બિઝનેસ નહોતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય. આ તમે હેઠે બેઠા છો ને અમે ના ઉપર ચડાવ્યા છે તો આ કયો શેડો અડ્યો નક્કી થાય છે કઈ? હું તો એમ કહું છું કે મારા કરતા તમારા બધા પાસે પૈસા ઝાઝા હશે, સંપત્તિ ઝાઝી હશે, પણ તોય તમે હેઠે બેઠા છો ને આ કાં તમે નથી આવતા? આ તમારું કામ જ નથી. અને કામ હોય તો અહીં આવીને એક વખત જે બોલાવો, જો લોહીના ધબકારા ન વધી જાય તો તમારો ગુલામ થઈ જાવ. જે ન બોલાવી શકો જે બાપુ, આ તો સદગુરુની કૃપા હોય તે દુનિયા સાંભળે છે, નકર આ કોઈ એટલા બધા હારા નથી. જગત છે ને, આ દુનિયા દોરંગી છે. હાથીની અંબાડીએ ચડાવી દે ને ક્યારે ઉતારીને કથાડે ચડાવે એનો કોઈ ભરોસો નથી. પણ સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે, અંતે ઇનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે, જેનો તાર હંધાઈ જાય. બાકી ઝઘડા કરતા હતા ને તેથી કોઈ હામું નહોતું મળતું, ના માર્ગે ચડ્યા હતા રાકા મોઢામાં ગાલમાં આંગળા ભરાવે.
હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. મારે હસુભાઈ અરે ઘણી વાર અમારે ચર્ચા થઈ હતી, પણ આવવાનું કમૂરતામાં નક્કી કરતા હતા, પણ મારે તારીખો ખાલી નહોતી એટલે મેં કીધું પણ હવે સેટિંગ થાય એવું નથી. હું તો એમ કહું છું કે મારા જેવો પાપી આ દુનિયામાં કોઈ હશે જ નહીં. અને એ તો આ તમે બધા અમને સાંભળો છો અને બોલાવો છો, અહીંયા કેટલી આબરૂ છે ત્યાં આવીને જોવો તે ખબર પડે કે અમારી આબરૂ કેટલી છે. મેં કીધું એમ જેસલ કરતા ઇતિહાસ, કારણ કે આપણે કોઈ સારું કામ કર્યું જ નથી, કોઈ મંદિરે નથી ગયો ને સીતારામે નથી કર્યા ને ક્યાંય કોઈને 10 રૂપિયા આપ્યા નથી, આપણે કંઈ સારું કામ કર્યું જ નથી. પણ એક મેઇન મુદ્દો તમને કહું કે હું તો એમ કહું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ મા બાપને જાળવજો. બાપુ આ મેં એક જ સારું કામ કર્યું ને એમાં આપણો મેળ પડી ગયો. મા બાપ જેવા બાપુ ભગવાનને માતાજીને પિતા આખી દુનિયા દુકાનો ખોલીને બેઠી છે, કોઈ કાંઈ છે નહીં વાતમાં. મા બાપ જેવા ભગવાન ભગવાન ક્યાંય છે નહીં. ગોતવું હોય તો ગોતીને આંટો મારી જો, ક્યાંક ભેગા થાય તો મને ફોન કરજો કે કાંઈ છે ભગવાન એમ. ક્યાંય કાંઈ છે જ નહીં. હું આખી દુનિયા રખડીને બેઠો છું, બધા લાવો લાવો કરે, લઈ જાઓ એમ કોઈ કહેતું જ નથી. અમે એક જગ્યાએ ગયા ને અમે આમ અંદર ગયા ને તો કે 10 રૂપિયા આપો. મેં શાના? એ કે ટોકરો વગાડવાના. મેં કીધું અમારા ગામના રામજી મંદિરમાં 4 ટીંગાય છે, ધરાઈશું ત્યાં નહીં વગાડવી. આવીને આવી દુકાનો છે ચારે બાજુ, આંટો મારવો હોય તો મારી જો. દુનિયા જોવા જેવી છે, પણ મળે કાંઈ નહીં. મળે મા બાપના આશીર્વાદથી જ, બાકી કાંઈ નહીં. ખોટી વાત છે. બધા છે ને ઊંધા કાન પકડાવે, બધા કે સ્વર્ગ આમ છે સ્વર્ગ આમ. કોઈ જે આવ્યું હોય તો મને કહો તો આમાંથી આર્યું એ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે નહીં. રાહ જોતા નહીં. સોનાના સિંહાસન ઉપર કે ઇન્દ્ર ભગવાન બેઠા છે ને ઇન્દ્રની અપસરાઓ નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા છે? ના, બધું આમ જ હાલે છે, ડીંગો ડીંગ જ તે. એ પૈસા લેવા હોય ને એટલે બાપુ બધી ડે ડે વાતો છે, કાંઈ છે નહીં. આપણે પૈસા આટલો આ ધંધો કરતા કરીએ છીએ એવું છે નહીં. મારો તો એક જ હિસાબ છે કે માણા થઈ જાવ, જીવવા જેવું ટાણું આવ્યું છે, જીવવા જેવો સમય આવ્યો છે. આપણા ગઢ તમારે તો અહીં જેવું હોય એવું, બાકી અમારા ગઢ ભૂખ્યા મરી ગયા, ખાવા રોટલા નો તારા, થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ કપડાં પહેર્યા. કોઈ થીગડા વાળું પહેર્યું હોય તો મને દેખાડો તો આમાં. કાજુ બદામની છોકરા ઓગઠું કરે, બોલો આપણને એમ તો ખરું જીવવા જેવું નથી આવ્યું. ઓલા કાગળિયા વીણતા હોય એના હાથમાં 25-25 હજારના મોબાઈલ. મને તો હું તો એકડો એકડો ચારેક વિચાર કરું કે મારા બેટું આમ તો જુઓ સમય આવ્યો છે, તો આમાં જીવતા ન આવડે તો આંટો છે એવું નથી લાગતું.
અરે હું જોવે છે, શેઢો જ નથી માણાનો ભલામણ. હું તો એક જ વાત કરું, મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને ભાઈઓ કુટુંબમાં મેળ રાખો. આ વગર પૈસાની સુખી થવાની દવા. બાકી દાણા બાણા જોવરાય કઈ મેળ પડે એવું નથી. જોવરા હોય જોવરાવજો, દાણા જોવરાય દુઃખ ન મટે બાપુ. પણ તમને અને મને એક ઈશ્વરે માણસનો અવતાર આપ્યો છે ને, કાંઈક મોજ કરી લેજો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં કાંઈક કરી લેજો ને એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બંગલા ગાડીઓ ને બાપુ નોકર ને ચાકર ને બધું હોય છે, બાકી ભેગું કાંઈ ન આવે. ભેગું આવે એવું કાંઈક કરજો. એ જ જીવવાની મજા છે ને એનું નામ જ જીવન. બાકી તો આ કીડીથી માંડીને હાથી સુધી કોણ ભૂખ્યું રહેશે કોઈ? ઈશ્વરે બધાને મોકલ્યા છે ને, એની બધાની એને ખબર જ છે. પણ આપણે તો કાલ આટલા પૈસા ઢળ્યા હોય કે આજ આટલા કર્યા, કાલે આટલા હતા આજ આટલા વધ્યા, કાલે આટલા હતા આજ આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, કાલ તારા શ્વાસા આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. એનો હિસાબ એ રાખવાનો છે. રામ ગંગા સતીની વાણી બાપુ હિસાબ મારે છે. 21,600 શ્વાસા બાપુ તમારા ને મારા એમ નામ જાય છે. સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો ઈશ્વર કાંઈ છે નહીં. મને તમારામાં ઈશ્વર દેખાય છે, તમને મારામાં ન દેખાતો હોય તો તમારો પ્રશ્ન છે. મને તો એમ થાય કે હું અહીંથી બોલું છું ને મારો ભગવાન બેઠો બેઠો સામે સાંભળે છે. બાકી ઈશ્વર કોઈને મળ્યો હોય ને ક્યાંય ભાળ્યો હોય કોઈએ તો મને ભેગો થયો હોય તો કોણ કે વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે બાપુ, આપણા જેવો છે જ નહીં. બધા આપણા ઘોડે ગોતે છે. એક બેન કોઈ દીકરી કે બાપુ રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને ખેતરમાં કોઈ ખેડૂત પાણીના નાકા વાળતો હોય અને ત્યાંથી પાવડો લઈને દોડે અને એ દીકરીને મુકાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવી ગયા હોય એવું નથી લાગતું? હે ભોળોનાથ આવી ગયો એવું નથી લાગતું? આપણે તો ઘોડા ઉપર બેહીને આવે તો જ માનીએ. લીલા લીલા લુગડા પહેર્યા હોય ને હાથમાં ભાલું હોય ને ધજા હોય તો જ રામાપીર હાચા. એમ ગોતવાનું છે કંઈક જુદું ને ગોતે છે માણા કંઈક જુદું. અરે બાપુ જમવા જેવું ટાણું આવ્યું છે, મોજ કરી લ્યો. હળવા કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધા. મેં આ મકાન બનાવ્યા ને હું ટ્રેક્ટર લઈ આવ્યો ને મેં કારખાનું કર્યું ને મેં આ કર્યું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે.
અરે શું ભલા માણા કાંઈ લાવ્યા નથી અને મારું મારું મારું, તમે જોવો તો ખરા એટલી બધી ભૂખ. એક માણા 5-25 રૂપિયા હાટું માણાને માણા મારી નાખે, એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, તે આપણને એમ થાય કે હારું શું આ બધું હાલ્યું છે, કઈ સમજાતું નથી. રામ મહાપુરુષોએ તમને કીધું જેની માથે ઈશ્વરની કૃપા છે, જે ઈશ્વર બાપુ જેની માથે દ્રષ્ટિ છે, જેનું જીવન શુદ્ધ છે ને, એનો બાપુ ઈશ્વર આંગળી પકડે પકડે ને પકડે, પણ વિશ્વાસ હોય તો. બાકી એવું હાવ નકરું નાખી દીધા જેવું નથી. અને ભક્તિમાં કસોટીઓ તો આવવાની, કારણ કે હોનાની જ કસોટી હોય, લોઢાની ન હોય, એટલે પીયાવું તો પડે. પણ એટલા માટે એક વાણીમાં સંત કહે છે કે જેની માથે હરિનો હાથ છે ને ભાઈ, એને આ દુનિયામાં બાપુ કોઈ હજી આંગળી હલાવી નથી શક્યું. રામ હરિ ઉપર જેનો ભરોસો છે, મારો કહેવાનો મિનિંગ એ છે. એક સંત વાણીમાં એવું કહે છે.